ફીટ ઇન્ડિયા મુવમેન્ટના ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડરે પોરબંદરની મુલાકાત લીધી હતી અને યુવા પેઢીને વ્યસનથી દૂર રહેવા અપીલ કરી હતી પોરબંદરમાં સતત વર્ષથી ફિટનેસના પ્રચાર પ્રસારમાં કાર્યરત એક્સ્ટ્રીમ ફિટનેસ ખાસ શુભેચ્છા મુલાકાતે ગુજરાત રાજ્ય ફિટ ઇન્ડિયા મુવમેન્ટના બ્રાન્ડ એમ્બેસેડર અને ફિટનેસ યુથ આઈકોન પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણા વાઇસ ચાન્સેલર સ્વર્ણિમ ગુજરાત સ્પોર્ટ્સ યુનિવર્સિટી પ્રેસિડેન્ટ પીએફઆઈ ગુજરાત બ્રાન્ડ એમ્બેસેડર ફિટ ઇન્ડિયા ગુજરાત આવ્યા હતા તેમની સાથે મહારાણા પ્રતાપ સંસ્થાનના પ્રમુખ યોગરાજસિંહ જાડેજા અને જિલ્લાના રમત વિકાસ અધિકારી ડોક્ટર મનીષ ચિલડિયાએ પણ ઉપસ્થિત રહી યુવાનોને પ્રેરણા પ્રદાન કરી હતી યુથ ફિટનેસ આઇકોન પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાએ કેતન કોટિયા સુરજ મસાણી મહેશ મોટીવરસ નિશા કોટિયા અને સમગ્ર એક્સ્ટ્રીમ ફિટનેસ કેર ટીમના ડેડિકેશન સાથે ફિટનેસ માટે લોકોને જાગૃત કરવાની પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરી બિરદાવી હતી ડોક્ટર રાણાએ આજનો યુવાન બોડી બિલ્ડિંગ કરવાના ચક્કરમાં શોર્ટ ટર્મ રસ્તે જઈ હાર્મફુલ સ્ટોરાઈડ અને શરીરને નુકસાન કરતી ડ્રગ્સના સેવનથી દૂર રહી નેચરલ બોડી બિલ્ડિંગ અને ફિટનેસ જાળવવા આહવાન કર્યું હતું આ પ્રસંગે જૈનિકા ગોહેલ દ્વારા તૈયાર કરેલ પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાનું સ્કેચ આર્ટ ચિત્ર તેમને અર્પણ કરતા ભાવુક થયા હતા એક્સ્ટ્રીમ ફિટનેસ કેર અને કરાટે યોગ ફિટનેસના પ્રચાર પ્રસારમાં અવિરત કાર્યરત કોટિયા અને અવિભાજ્ય ફિટનેસ પ્રશિક્ષકો સદસ્યોએ તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને પ્રોફેસર ડોક્ટર અર્જુનસિંહ રાણાના ફિટનેસ મંત્રને ને જન જન સુધી પહોંચાડવાની ખાતરી આપી આભાર વ્યક્ત કર્યો હતો નિપુલ પોપટ પોરબંદર ટાઈમ્સ

Gracias.